દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat સહિત રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે સુરતમાં અમૃતકનો ઓડકારનો અહેસાસ થઈ રહ્યો હોય તેમ સચીન જીઆઈડીસી વિસ્તારમાં રોટરેક્ટ ક્લબ ઓફ સચિન દ્વારા રોજ પાંચ હજાર ગ્લાસ છાસનું વિતરણ કરાઈ રહ્યું છે. સુરતમાં ગરમીનો પારો રોજેરોજ ઊંચે જઈ રહ્યો છે ત્યારે આ ગરમીમાં શ્રમિકોને અમૃતનો ઓડકાર કરાવવા માટે જાહેર રસ્તા પર છાસ વિતરણનું કામ કરાઈ રહ્યું છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં રોટરેક્ટ ક્લબ ઓફ સચિન દ્વારા છેલ્લા એક મહિનાથી રસ્તા પરથી પસાર થતા શ્રમિકોમાં છાસનું વિતરણ કરાઈ રહ્યું છે. બપોરના બાર વાગ્યાથી એક વાગ્યા સુધીમાં પસાર થતા લોકોને છાસનું વિતરણ કરાઈ રહ્યું છે. અમૃતના ઓડકાર પ્રોજેક્ટ અંગે રોટરેક્ટ ક્લબ ઓફ સચિનના પ્રેસિડેન્ટ નિરલ વિનુભાઈ અકબરીએ કહ્યું કે અમારી સંસ્થાના દરેક સભ્યો દ્વારા ઉનાળાની ગરમીમાં શરીર ડિહાઇડ્રેટ ન થાય તે માટે છાસનું છેલ્લા ત્રણ વર્ષથી વિતરણ કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે બપોરના સમયે રોજના પાંચ હજાર ગ્લાસ છાસનું વિતરણ કરવામાં આવે છે. સંસ્થાના સભ્યો દ્વારા જ રસ્તા પર ઊભા રહીને લોકોને છાસ પીવડાવવામાં આવે છે ત્યારે કાળઝાળ ગરમીમાં તેમના ચહેરા પર જે શીતળતાનો અહેસાસ જોવા મળે છે તેના કારણે નવી ઉર્જા મળે છે. છેલ્લા એક મહિનાથી ચાલતો આ પ્રોજેક્ટ ગરમી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી યથાવત રાખવામાં આવશે. સુદીપ પટવાએ કહ્યું કે એક મેથી આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવ્યો છે. કાળઝાળ ગરમી પડી રહી છે. ચાલીસથી વધુ ડિગ્રી તાપમાનમાં રસ્તા પર ઊભા રહીને પસાર થતા લોકોને છાસ પીવડાવવામાં આવી રહી છે. મહિનામાં દોઢથી બે લાખ લોકોએ છાસ પીને અમૃતનો ઓડકાર પામ્યા છે. અમારો પ્રયાસ છે કે આ ગરમીમાં લોકોને રાહત પહોંચાડવાનો અમારો પ્રયાસ છે. રોજ આટલી સંખ્યામાં લોકોને છાસ પીવડાવવા છતાં એક ગ્લાસ પણ રસ્તામાં ન પડ્યો રહે તે પ્રકારની સ્વચ્છતાનું પણ ધ્યાન રાખવામાં આવે છે. રોજે રોજ બપોરે છાસ પીવા આવનાર શ્રમિક મહંતો દેવેશે કહ્યું કે ગરમી ખૂબ પડી રહી છે ત્યારે ઠંડકની સાથે શરીરને નવી ઉર્જા આપતી છાસ પીવા માટે હું રોજ અહીં આવું છું. મારા પરિવાર સાથે અમે અહીં કામ કરીએ છીએ ત્યારે બપોરે જમ્યા બાદ અમે છાસ ખરીદવા સક્ષમ નથી, પરંતુ અહીં મળતી છાસ અમને અને અમારા પરિવારને ખૂબ રાહત આપે છે.
નમસ્કાર.
નમસ્કાર.
રોટરી ક્લબ સચિન દ્વારા એક મહિનાથી છાસ વિતરણ કાર્યક્રમ થાય છે, શું કહેશો?
Rotary club of Sachin president Niral Akbari. મને બહુ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે રોટરી ક્લબ ઓફ સચિન દ્વારા સાથે મળી અને પ્રોજેક્ટ અમૃતનો ઓડકારનું આયોજન કરવામાં આવ્યું. એ આ ગરમીની અંદર છેલ્લા એક મહિનાથી બપોરના બારથી એક વાગ્યા સુધી લોકોને છાશ પાઈ અને શીતળતાનો અને અમૃતના ઓડકારનો અમે લોકો અહેસાસ કરી રહ્યા છીએ અને લોકોમાં ખૂબ જ આનંદની લાગણીનો અનુભવ કરાવી રહ્યા છીએ. તમે સૌ જાણો જ છો કે ઉનાળા દરમિયાન મજૂર વર્ગ, રાહદારીઓ સતત ઊભા રહીને અથવા તો ગરમીમાંથી પરસેવો નીકળતો રેબઝેબ હોય છે અને એમાં પોતાની એનર્જી ક્યાંક ને ક્યાંક ખોરવાતી હોય છે. તો અમારા સચિન ક્લબ દ્વારા એક સરસ મજાનો આ પ્રયાસ છે કે ઉનાળાના માહોલમાં વર્કરોને પોતાના શરીરની અંદર ડિહાઇડ્રેશનથી બચવા માટે અને શીતળતાનો અહેસાસ થાય તે માટે છાશ પાઈ અને એની અંદર એક નવી ઉર્જાનો સંચાર થાય તેવો પ્રયાસ અમે લોકો કરી રહ્યા છીએ.
સંચાર થાય.
જેમ શિયાળામાં આપણે લોકો ધાબળા ને નવી નવી વસ્તુઓ વિતરણ કરતા હોઈએ, તેમજ ઉનાળામાં અમને એવો અહેસાસ થાય છે કે પણ આ એક પણ કાર્ય જે છે એ ખૂબ જ સરાહનીય છે. તેથી તમારો સંકલ્પ છે કે અમે છેલ્લા ત્રણ વર્ષથી સતત કરતા આવ્યા છીએ અને આગળ અમે સચિન ક્લબ કરતા રહીશું અને લોકોને શાંતિનો, શીતળતાનો અને અમૃતનો ઓડકાર અહેસાસ કરાવતા રહીશું, એવો અમારા સચિન ક્લબનો સંકલ્પ છે. અને તમે સૌ સાથે મળી અને તમે પણ આ વસ્તુને લોકો સુધી પહોંચાડી શકો છો.
हमने सुना है एक एक महीने से आप लोग ये सेवा कर रहे हैं छाछ वितरण की।
हाँ प्रकाश भाई, जब से एक जून एक मई से जब से ये गर्मी का वातावरण हुआ, सूरत में भी सचिन में भी चालीस से इकतालीस बयालीस डिग्री टेम्परेचर जब आया, कड़ी धूप में लोगों को प्यास, गर्मी असहाय, तो उसको कुछ राहत देने के लिए हमने ये प्रोजेक्ट चालू किया। एक तारीख से प्रोजेक्ट चालू किया। रोज ठीक बारह बजे से लेके एक डेढ़ बजे तक हम लोग यहाँ पे जब पूरी भरपूर गर्मी रहती है तब हम छाछ का वितरण जो राहगीरी है उनको करते हैं।
किसके कि, कौन से एन जी ओ के थ्रू होता है ये सारा?
ये हमारा रोटरी क्लब ऑफ सचिन है, पिछले तीस सालों से सचिन में कार्यरत है, सेवा कार्य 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 करते हैं। तो रोज का करीबन पाँच हजार, साढ़े चार से पाँच हजार लोगों को इसका बेनिफिट मिलता है। तो महीने में आप समझ लो ना कि एक डेढ़ लाख से पौने दो लाख लोगों ने इसका फ़ायदा उठाया है। आज तो हमारा एक मेगा छाछ वितरण का कार्यक्रम है, तो हमें उम्मीद है करीब पचास हजार आदमी आज इसका लाभ लेंगे। इस तपती धूप में अगर हम थोड़ा सा भी किसी को राहत पहुंचा सकें, यही हमारा मकसद है। हमारे रोटरी मित्र सब खुद लग के ये कार्य करते हैं। और आप एक चीज़ देखेंगे, रोज़ की चार चार पाँच पाँच हजार लोगों को प्लास्टिक की ग्लास में छाछ पिलाते हैं, लेकिन रास्ते में कहीं पे भी एक भी ग्लास नहीं मिलेगी आपको। इस स्वच्छता का हम विशेष ध्यान रखते हैं और ये भी कोशिश रहती है कि रास्ते में कोई आवाजाही में कोई दिक्कत ना हो, तो बहुत स्मूथ से ये हमारा कार्यक्रम चल रहा है।
स्वच्छता। Thank you, आभार।
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.